પાટણ શહેરમાં આવતીકાલે વેલેન્ટાઇન ડેના દિવસે પાટણમાં કુલ બજારોમાં વિવિધ પ્રકારના ગુલાબના ફૂલોની ખરીદી કરવા માટે પ્રેમી પંખીડા ઉમટી પડશે. પ્રેમી પંખીડાઓ મોંઘા ગુલાબના ફૂલોની ખરીદી કરીને એકબીજાને સામસામે ગુલાબના ફૂલો, ચોકલેટો આપી વેલેન્ટાઇન ડેની ઉત્સાહભેર ઉજવણી કરશે. આવતીકાલે વેલેન્ટાઇન ડેના દિવસે પાટણમાં ફૂલોના ભાવમાં વધારો હોવાનું ફૂલ બજારના વેપારીએ જણાવ્યું હતું. પ્રેમી પંખાડીઓ દ્વારા વેલેન્ટાઇન ડેની હર્ષભેર ઉજવણી કરવામાં આવશે. જ્યારે વેલેન્ટાઇન ડેના દિવસે એકબીજા સામસામે પ્રેમી પંખીડાઓ પોતાના પ્રિયતમને ગુલાબના ફૂલ અને પીળા ગુલાબના ફૂલ આપી તેમના પ્રેમીને યાદગાર તાજી કરવા આવતીકાલે પ્રેમી પંખીડા યુવક યુવતીઓ પોતાના પ્રિય યાદગાર વેલેન્ટાઇન ડે મનાવવા માટે ઘરેથી વહેલી સવારે વિવિધ પ્રકારના ગુલાબના ફૂલોની ખરીદવા માટે પાટણની બજારોમાં ઉમટી પડશે.
આવતીકાલે વેલેન્ટાઈન ડે છે, તો વેલેન્ટાઈન ડેની તમારા ફૂલ બજારમાં કેવી તૈયારીઓ છે?
આવતીકાલે વેલેન્ટાઇન ડે હોવાથી બજારમાં તમામ પ્રકારના ઇંગ્લિશ ફ્લાવર, પીળા, કેસરી, એ બધા જ કલરના ઇંગ્લિશ રોઝ મળશે અને પ્રિયજનો એકબીજાને ફૂલ આપીને
ખુશ.
વ્યક્ત કરે છે પ્રેમ.
અને તમારા ફૂલોના ભાવ શું હોઈ શકે આવતીકાલે?
હું આવતીકાલે વેલેન્ટાઇનના દિવસના કારણે ભાવ થોડા ઊંચા રહેશે, પચાસથી સિત્તેર રૂપિયાનો એક ગુલાબ રહેશે.
તમારું નામ?
મારું નામ મયુરભાઈ ભીલ.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.